નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પ્રમુખની ચેમ્બરમાં જ કાઉન્સિલર અને પૂર્વ પક્ષના નેતા વચ્ચે કામોના એજન્ડાને લઈ દાહોદ નગરપાલિકામાં વિવાદ સર્જાયો. દાહોદ નગરપાલિકા ફરી આવી વિવાદમાં. દાહોદ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં જ સર્જાયું તુતુ મેમે. પ્રમુખ નીરજ દેસાઈની ચેમ્બરમાં કાઉન્સિલર અને પૂર્વ પક્ષના નેતા રાજેશ સહેતાઈ વચ્ચે કામોના એજન્ડાને લઈ તુતુ મેમે. વારંવાર એજન્ડાનો લેટર માંગવા છતાં ન આપતો હોય દાળમાં કંઈક કાળું હોવાની આશંકા વ્યક્ત કરતા કાઉન્સિલર રાજેશ સહેતાઈ પૂર્વ પ્રમુખ દ્વારા કામોના બિલ કઢાવવા દબાણ કરાતું હોવાનો પ્રમુખ નીરજ દેસાઈનો ખુલાસો. અગાઉની બોડી દ્વારા મળતિયા કોન્ટ્રાક્ટરને વગર મંજૂરી અને ટેન્ડર વગર લાખો રૂપિયા ચૂકવાયા અને બાકીના બિલો આપવા કરાઈ રહ્યું છે દબાણ, તેવું નીરજ દેસાઈ પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું. છેલ્લા કેટલાક સમયથી પાલિકાના ભાજપમાં બે જૂથબંધી જોવા મળી.